સંસ્થા ખાતેના ગાયનિક વિભાગના પશ્ચિય રેસિડેન્ટના આંતરિક ગ્રુપનો જે સ્ક્રીનશોટ ટ્વિટર સ્વરૂપે વાયરલ થયો હતો જેના સંદર્ભમાં વડી કચેરી તરફથી તપાસ કરવા માટેની અમને સૂચના હતી અને વિગતોમાં અંદર જતા ચાર તબક્કામાં તમામ વિગતની તપાસ કરવામાં આવી પ્રથમ તબક્કામાં વિભાગના વડાશ્રીને તમામ રેસિડેન્ટ ને બોલાવી અને મૌખિક તથા લેખિત વિગતો લેવામાં આવી જેમાં પ્રાથમિક તારણ એવું નીકળ્યું કે તે લોકોની આંતરિક વ્યવસ્થા છે અને ચોવીસ કલાકની હાર્ડ ડ્યુટી હોવાથી અને સાથે સાથે ખાવા પીવાનો સમય નહીં સચવાતો હોવાથી એ લોકોએ પોતાની આ ફૂડ માટેની વ્યવસ્થા ગોઠવેલી હતી જેમાં કોઈને કોઈ જાતનો ગ્રેવીયન્સ નથી ફરિયાદ નથી તેવું તેઓએ વિભાગના વડાને જણાવ્યું હતું ત્યારબાદ એક તટસ્થ કમિટીની પણ વ્યવસ્થા કરવામાં આવી જેમાં ત્રણ સિનિયર પ્રોફેસર્સ અને વોર્ડનશ્રીને ઇન્કલુડ કરવામાં આવ્યા હતા તેઓએ પણ ગઈકાલે તપાસ પૂર્ણ કરેલ છે અને સેમ અભિપ્રાય સાથે એ લોકો બહાર આવેલ છે કે વિદ્યાર્થીઓને સમય જમવાના સમય સચરાતો નહીં હોવાથી ઇમરજન્સી ડ્યુટીવાળી અને ક્લિનિકલ બ્રાન્ચ હોવાથી એ લોકોએ આ એક આંતરિક વ્યવસ્થા ગોઠવેલ હતી એમાં કોઈ ફરિયાદ કરવાનો કે એવો કોઈ ઇરાદો નહોતો પર ઇન્ડિવિજ્યુઅલ કમ્પ્લેન નથી આવી માત્ર સ્ક્રીનશોટ ટ્વિટર ઉપર મુકાયા પછી સંસ્થાએ તબક્કાવાર પગલાં લીધા છે કોલેજ કાઉન્સિલની એક મિટિંગ બોલાવી લેવામાં આવી જેમાં જુનિયર ડોક્ટર્સ એસોસિએશનના હોદ્દેદારોને પણ બોલાવવામાં આવ્યા હતા અને તમામ વિભાગના વડાઓ હતા જેમાં એવો નિષ્કર્ષ નીકળ્યો અને રજૂઆત કરવામાં આવી કે તમામ વિદ્યાર્થીઓ પાસેથી ફર્સ્ટ સેકન્ડ ફાઇનલ યરના તમામ વિદ્યાર્થીઓ પાસેથી નામ જણાવ્યા વગર ટાઈપ લેટરમાં એક રજૂઆત લઈ લેવામાં આવે અને તેનું પૃથક્કરણ કરી અને વિગતો તૈયાર કરવામાં આવે જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા પણ રજૂઆત કરવામાં આવી કે દરેક વિભાગમાં અલગ અલગ પ્રકારની સિસ્ટમ ચાલે છે ફૂડ અને અને સર્વિસીસની લગભગ બધા પોતાનું બિલ જાતે પે કરે છે જ્યારે અમુક વિભાગમાં ગ્રુપ પેમેન્ટ કરવામાં આવે છે પણ એનું એક અલગ જાતનું રોટેશન ગોઠવાયેલું હોય છે જેથી કરી કોઈ વિદ્યાર્થીને અલગથી સજા કરવાની કોઈ શક્યતાઓ ઊભી થઈ શકી નથી તેમ છતાં વિદ્યાર્થીઓ પાસેથી જે ટાઈપડ લેટર મળશે એના ઉપર અમે ફરીથી એક ઉચ્ચ કક્ષાની કમિટી મૂકી છે જેમાં સંસ્થા ખાતે ફરજ બજાવતા સૌથી હાઈએસ્ટ હોદ્દાવાળા અધિકારીઓને મૂક્યા છે જે સંસ્થા ખાતે વર્ક કરતા રેસિડેન્ટ ડોક્ટર્સ માટે કાયમ માટે પોલીસે ફોર્મેશનમાં અમને મદદ કરી શકશે છે નીતિ વિષયક મુદ્દાઓની પણ એમાં ચર્ચા કરવામાં આવશે આ તમામ પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા પછી વડી કચેરીને સાદર કરી દેવામાં આવેલ છે અને અંતે એવું જણાય છે કે વર્ષોથી ચાલી આવતી એક પ્રણાલિકા હતી જેના ભાગરૂપે આ કરવામાં આવતું હતું એવું ગાયનિક વિભાગના રેસિડેન્ટ ડૉક્ટર્સે પણ સ્વીકાર્યું છે સંસ્થા ખાતે ફરિયાદ નોંધવા માટે ક્યુઆર કોડ અલગ અલગ જગ્યાએ મૂકેલા છે પછી અલગ અલગ ગ્રુપ છે એન્ટી રેગિંગ સ્ક્વોડ છે રેગિંગ કમિટી છે અને વધુમાં મહિલા જાતીય સતામણીની કમિટી પણ કાર્યરત છે એટલે ત્યાં આટલી બધી સવલતો હોવા છતાં કોઈપણ જગ્યાએ ફરિયાદ મળેલ નથી તેમ છતાં તબીબી વિદ્યાર્થીઓની સુખાકારી માટે અમે પ્રયત્નશીલ છીએ અને પ્રયત્નશીલ રહીશું